શું તમે પણ ધોરણ બાર પાસ કર્યા પછી શું કરવું એ અંગે મૂંઝવણમાં છો? તો જાણો ગુજરાતમાં થતા આ સ્પેશિયલાઇઝ્ડ ડિગ્રી કોર્સ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ધોરણ દસ બારની પરીક્ષાઓ નજીક આવી રહી છે તેવામાં કરિયરમાં આગળ શું કરવું તે અંગે વિદ્યાર્થીઓ ચિંતામાં રહેતા હોય છે. કેટલાક લોકો બાર સાયન્સ પછી IT સેક્ટરમાં જવું કે પછી એવિએશનમાં જવું એ અંગે મૂંઝાઈ જતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે બાર સાયન્સ પાસ વિદ્યાર્થીઓ માટે હજુ એક કરિયરનો ઘણો ઉજ્જવળ રસ્તો ખુલ્યો છે? જે આ સરકાર માન્ય ડિગ્રી કોર્સ કરે છે તેમને એવિએશન સ્ટાફ તરીકે તાત્કાલિક નોકરી મળી જાય છે, કારણ કે આ કોર્સ કરેલા લોકોની હાલમાં ઘણી ડિમાન્ડ છે. આજે અમે તમને આ ખાસ કોર્સ વિશેની લાયકાતથી માંડીને પગાર સુધીની તમામ માહિતી આપશું. આ કોર્સનું નામ એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગ કોર્સ છે. ત્રણ વર્ષના આ સરકાર માન્ય ડિગ્રી કોર્સ બાદ તેના સર્ટિફિકેટના આધારે તમે એરક્રાફ્ટ મેન્ટેનન્સ કરતી કોઈપણ એરલાઇન્સની સંસ્થામાં ટેકનિશિયન તરીકે નોકરી મેળવી શકો છો, પછી તે ચાર્ટર હોય કે પછી કોઈ એરલાઇન હોય. થોડા સમય આ પોઝિશન પર કામ કર્યા બાદ તમારે ડીજીસીએ નિર્ધારિત કેટલાક પેપર ક્લિયર કરવા પડશે, જે બાદ તમે એન્જિનિયર બની શકો છો. આમાં જ આગળ જતાં તમને aircraft engineer, technical service engineer તરીકે પણ પ્રમોશન મેળવી શકે છે. બારમું સાયન્સ પાસ કરેલ વિદ્યાર્થીઓ આ કોર્સ માટે અપ્લાય કરી શકે છે. આ કોર્સ માટે ધોરણ બાર સાયન્સમાં ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ હોવા જરૂરી છે. તો હવે પ્રશ્ન રહ્યો કે ગુજરાતમાં કઈ જગ્યાએથી આ કોર્સ કરી શકાય છે? ડીજીસીએની વેબસાઇટ અનુસાર ગુજરાતમાં માત્ર ત્રણ કોલેજ આ કોર્સની ટ્રેનિંગ આપે છે, જેમાં પહેલું છે Western India Institute of Aeronautics, Indus University campus, Ahmedabad, N D C Institute of Aircraft Maintenance, Vadodara તેમજ Silver Oak College of Aviation Technology, Ahmedabad. મોટાભાગે બધાને ખ્યાલ છે કે પાયલટ બનવું હોય કે પછી ટેકનિશિયન, તેના કોર્સ ખર્ચાળ હોય છે. નવીનતમ કોર્સની ફીસ ત્રણ વર્ષ માટે પાંચ લાખ રૂપિયાની આસપાસ હોય છે. જોકે કોલેજ પ્રમાણે કોર્સનો ડ્યુરેશન અને ફીસ સ્ટ્રક્ચર બદલાઈ પણ શકે છે, પણ જો તમે પાછળથી મળતી આવક જોવા જાવ તો આ કોર્સ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સાથે જ અહીં કોમ્પિટિશન પણ ઘણું ઓછું છે. એક પ્લેન દીઠ આશરે વીસથી ત્રીસ ટેકનિશિયનની જરૂર પડે છે. તેથી દર વર્ષે વિવિધ એરલાઇન્સમાં આવા સર્ટિફાઈડ ટેકનિશિયનની ભરતી થતી હોય છે. કારણ કે હજુ સુધી આ કોર્સ વિશે ઘણા લોકોને ખબર નથી, તેથી આવા લોકોની ઘણી ડિમાન્ડ જોવા મળી રહી છે. તેમણે જણાવ્યું કે આ કોર્સ કર્યા બાદ વ્યક્તિને શરૂઆતમાં થોડો સમય વીસ ત્રીસ હજાર મહિનામાં પગારે કામ કરવું પડે છે, પણ થોડા સમય બાદ જ્યારે તેનું એન્જિનિયર તરીકે પ્રમોશન થાય છે ત્યારે તેમનો પગાર એક મહિનાનો એકથી દોઢ લાખ જેટલો રહેતો હોય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.